તો મિત્રો, આપણે થઈ ગયા તૈયાર, આજે દવા છાંટવાની. તો જો મિત્રો, ટ્રેક્ટર આવી ગયા છે. કાંતિ અને રવિભાઈ મોટર મથી રહે છે અને આપણે ટ્રેક્ટર પર બેસી બેસી ગયા અને હવે
ફોન જોઈતો ને હું ઘરે હતો ને ફોન જોતો, મને ગાડી યાદ કરાય.
જઈએ
આપણે આખી મેં યાદ કરે મારા દાદા
દવા છાંટવા. તો મિત્રો, બને રહો વિડીયોની અંદર.
આ કરી
ચાલુ કરીને ટ્રેક્ટરને આપણે જઈ રહ્યા છીએ.
તને કે તો દુનિયા ભલા આવે છે. એને આવડે પણ
કાંતિ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે અને આપણે સાઈડમાં બેઠા છે.
તાવ નથી રાખતી ફોન મેં અહીંયા તો આટલા દાડા મેં લાવ્યો હમણાં.
તો મિત્રો, ગામમાં આવી ગયા, સામે દીકરી નિશાળ.
છોકરાને ચા કરી
તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ. જો મિત્રો,
ના આમ ચા કરે તો દો.
તો મિત્રો આવી ગયા આપણે પાણી ભરવા. મકાઈ જુઓ મિત્રો કેવી થઈ, કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, કેલો ભરાઈ ગયો છે. ફાઇનલી થઈ ગઈ તૈયાર. કાંતિની જમવાનું ચાલુ છે. જો મિત્રો, આપણે થઈ ગઈ તૈયાર, ખાઈ લીધું. કાંતિને ખાવાનું બાકી, કાંતિ જમી રહ્યા છે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય. અને આપણા નવા વ્લોગની અંદર જે જે પણ કોઈ નવા હોય, લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.